નમસ્કાર દોસ્તો, એક દર્દીએ હમણાં અમને રિપોર્ટ મોકલેલા છે અને તેમનું કહેવું એમ છે કે સર, મને 6 મહિના પહેલાં કમરમાં ઈજા થઈ હતી કે ચાલતા ચાલતા પડી ગયા અને તેમને વાગ્યું, ત્યારનો તેમને પગમાં દુખાવો છે. પહેલાં તેમણે દવા લીધી, તેનાથી સરખું થઈ ગયું અને હવે એવું થયું છે કે છેલ્લા એક અઠવાડિયાથી તેમને કમરમાં પણ દુખાવો શરૂ થઈ ગયો છે અને પગમાં પણ દુખાવો છે. તો અમારું કહેવું એમ છે કે જો તમને આવી કોઈ તકલીફ હોય તો સૌથી પહેલાં તો તમે જે પણ ડૉક્ટરને મળ્યા હતા તેમને એક વખત ફરીથી મળો, કારણ કે તમને સરખું થઈ ગયું હતું, પરંતુ હવે જે લક્ષણ આવ્યું છે, જેમ કે કમરનો દુખાવો છે, તો તે એક નવું લક્ષણ છે. તમને દુખાવો નવો શરૂ થયેલો છે, તેથી કદાચ એવું જરૂરત પડી શકે ને નવો એક્સરે અને એમઆરઆઈ કરાવવો પડે. તેમાં જો એવું આવે કે સાંધામાં ઘસારો છે તો તેના માટે દવા કે ઇન્જેક્શનની જરૂરત પડી શકે અને ત્યારબાદ કસરતથી તેમાં ખૂબ જ રાહત મળી શકે છે. બીજી વસ્તુ કે ફરીથી તમને પગનો પણ દુખાવો જો શરૂ થયેલો હોય તો એમઆરઆઈ કરાવવાથી એ ખ્યાલ આવી શકે કે તમને કોઈ જગ્યાએ નવી સ્લીપ ડિસ્ક કે ગાદી તો નથી ખસી ગઈ. જો ગાદી ખસી ગયેલી હોય તો તેમાં તે જોવું જરૂરી છે કે તેનાથી નસ પર કેટલું દબાણ છે. ખૂબ જ વધારે દબાણ હોય ત્યારે જ તમને દૂરબીનથી ઓપરેશનની જરૂરત પડી શકે. અધરવાઇઝ 98થી 99% દર્દીઓને જો માઇનર નાનકડો અમથો સ્લીપ ડિસ્કનો, મતલબ કે ગાદીનો ટુકડો ખસી ગયેલો હોય અને નસ પર દબાણ હોય તો તે ફક્ત દવા, આરામથી કે મેક્સિમમ ઇન્જેક્શનથી તેની સારવાર થઈ શકે છે. તો આવો કોઈ તમને તકલીફ થયેલી હોય કે જેમાં 6 મહિના પહેલાં દુખાવો હતો, સરખું થઈ ગયું હતું અને ફરીથી દુખાવો શરૂ થયો છે, તો તમને નવા એક્સરે અને એમઆરઆઈની જરૂરત પડી શકે છે અને ત્યારબાદ તેની સારવાર ખૂબ જ સરળતાથી થઈ શકે છે. ધન્યવાદ.